દેશના ખેડૂતો આત્મનિર્ભર તથા પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધી શકે તે માટે સરકાર સાથે કિસાન સંઘ આગળ વધી રહ્યું છે. દેશભરમાં પ્રાકૃતિક ખેતીના અભિયાનને વેગવંતુ બનાવવા માટે અભિયાન ભાગરૂપે જિલ્લા મથક પાલનપુર ખાતે સો ટ્રેક્ટર સાથે ખેડૂતોએ રેલી યોજી હતી.
જેમાં કાશ્મીરથી લઈ અને અને કન્યાકુમારી સુધીના ખેડૂત પ્રતિનિધિઓએ હાજરી આપી પ્રાકૃતિક ખેતી અને ગૌ આધારિત ખેતી ઉપર આ શિબિરમાં ભાર મૂકવામાં આવ્યો હતો. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી ખાતે ભારતભરના ત્રણ હજાર જેટલા ખેડૂત પ્રતિનિધિઓએ હાજરી આપી ભારતીય કિસાન સંઘના આ કાર્યક્રમમાં ગુજરાત સહિત દેશભરના ખેડૂત પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા. દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીથી પાલનપુર સુધી ત્રીસ કિમી જેટલો ટ્રેક્ટરો દ્વારા રેલી યોજાઈ હતી અને આ રેલીનો ઉદ્દેશ હતો કે ગૌ આધારિત અને પ્રાકૃતિક ખેતી માટે ખેડૂતો આ દિશામાં જોડાયા હતા. સો ટ્રેક્ટરો દ્વારા પાંચ હજારથી પણ વધુ ખેડૂતોએ આ રેલીમાં ભાગ લીધો હતો.